તો મિત્રો જો આ છે પક્ષી ઘર અને સરસ મજાનો નીચે આપણે પક્ષીઓનો ઓટલો બીજો બનાવી છે. તો જય માતાજી બધા મિત્રો, તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો હું આવી ગયો છું અમારા જીવદયા ટીમ ઢુઢસરના સ્થળ ઉપર. અને મિત્રો આજે ખુશીનો દિવસ છે, કારણ કે તમારા બધાના સપોર્ટથી આજે સરસ મજાનો પક્ષીઓનો બીજો ઓટલો આપણે સરસ મજાનો નાનો બનાવી છે. કારણ કે ચોમાસું ટૂંક જ સમયમાં આવશે એટલે આપણે જે પક્ષી ઘર છે ત્યાં સરસ મજાનો નાનો એવો શેડ બનાવેલો છે, તો ત્યાં આપણે સરસ મજાનો પક્ષીઓનો ઓટલો બનાવવાનો છે. તો ચાલો હું તમને બધું કઈ રીતના કાર્ય ચાલુ છે હું તમને બતાવું. અને જો આ છે અમારું જીવદયા ટીમ ઢુઢસરનું સ્થળ, જો સરસ મજાનું, એટલે કાંઈ ઘટે નહીં એવું છે અત્યારે. અને ચાલો હું તમને ત્યાં કઈ રીતના કામકાજ છે હું તમને બતાવું. પહેલાં તો તમારો બધાનો દિલથી આભાર, કારણ કે તમે સપોર્ટ કરો ત્યારે અમે આ સેવાનું કાર્ય કરી શકીએ છીએ. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને જો અત્યારે ઓટાનું કામકાજ ચાલી ઓટાનું કામકાજ ચાલુ છે અને અત્યારે બધું બધી વસ્તુ વ્યવહારી છે, એમ પર રેતી છે. અને જો આ સિમેન્ટની ઠેલી પણ છે જો. એટલે ચાલો હવે જઈએ આપણે જીવદયા ટીમ ઢુઢસરના સ્થળની અંદર. જુઓ તમે અત્યારે કામકાજ ચાલુ છે ઓટાનું. જુઓ તમે આ વૃક્ષ જુઓ, લીલું સમ, એટલે રાત્રે આપણે ઝાડવા પાતા હોઈએ છીએ. અને અત્યારે જો હું તમને લઈ જાઉં, સરસ મજાનું ઓટો બનવાનું કામકાજ ચાલુ છે, બરોબર. તો મિત્રો જો આ છે પક્ષી ઘર અને સરસ મજાનું નીચે આપણે પક્ષીઓનો ઓટલો બીજો બનાવી છે, કારણ કે ટૂંક જ સમયમાં ચોમાસું આવશે એટલે સન પલ્લી ન જાય એટલે એટલા માટે આપણે ઓટો બનાવવાનો છે. અને આ છે બધા મહેમાનો જે ઓટો બનાવે છે, સરસ મજાના. કેમ છે મજામાં? જો આ ભાઈ પણ છે, કેમ છે મજામાં?
મજામાં.
જો આ ભાઈ પણ છે, એટલે સરસ મજાનો બીજો બીજો ઓટલો બનાવી છે. એટલે જો આવી રીતના કંઈક કામકાજ ચાલુ છે. એટલે આપણો વિડીયો ખૂબ જ શેર કરજો, જેથી કરીને લોકો સરસ મજાના આપણા સેવાના કાર્યમાં જોડાય. એટલે જો આ છે અમારું જીવદયા ટીમ ઢુઢસરનું સ્થળ, સરસ મજાનું. જો આ બધા લીલાછમ ઝાડવા છે, જો સરસ મજાના. અને અત્યારે આ રીતનું કામકાજ ચાલી રહ્યું છે. જો અત્યારે મારી સાથે છે યુગભાઈ, કેમ છે મજામાં?
હા મજામાં.
પાકું? તો એવું બધું છે. જો આ રીતના કંઈક કામકાજ ચાલુ છે. જો આ આ બધી આ મહેમાનોએ તે ઓલો ઓટલો બનાવ્યો હતો, પક્ષીઓનો જે ઓટલો બનાવેલો છે ને એ આ મહેમાને જ બનાવેલો છે. એટલે એવું બધું છે. જો સરસ મજાનું ઓટા બનવાનું કામકાજ ચાલી રહ્યું છે એ બધા તમારા સપોર્ટથી. જો સરસ મજાનું. અને આ છે પક્ષી, જો સરસ મજાનું પક્ષી ઘર છે અને અત્યારે ઓટા બનવાનું કામકાજ ચાલુ છે, એવું બધું છે. તો મિત્રો અત્યારે જો સરસ મજાનું અમારા સાથી મિત્રો છે, જો ઝાડવા પાવાનું સાથોસાથ કામ કરી રહ્યા છે. જો સરસ મજાના ઝાડવા પણ પાઈ રહ્યા છે. જો અમારા યુગ કાકા જો સરસ મજાના ઝાડવા પણ પાઈ રહ્યા છે. એટલે આ છે અમારું જીવદયા ટીમ ઢુઢસરનું સ્થળ અને આ બધું તમારા સપોર્ટથી મેં મહેનત કરી છે. જેમ કે બર્થડે છે, એનિવર્સરી છે, શ્રદ્ધાંજલિ છે, જેથી વિડીયો બનાવી છે, જે વિડીયોના માધ્યમ દ્વારા જે પણ યોગદાન આવે છે. જો એ આ તમે જોવો છો ને, સરસ મજાનું કાર્ય છે. આવા આવા અમે સરસ મજાના કાર્યમાં વાપરવી છે. તો એવું બધું છે. જો સરસ મજાનું પાણી છે. તમે કાંઈ બોલશો?
નહીં.
એટલે સરસ મજાનું અત્યારે સાથ ઝાડવા પાવાનું કામકાજ ચાલી રહ્યું છે, એવું બધું છે. અને આપણા શેઠનો પણ ફોન આવી ગયો છે. ચાલો આપણે વાત કરી. હા શેઠ, હાલો. હા, કેમ ક્યાં ગયા? હા શેઠ, ફોન આવ્યો. તો મિત્રો આપણા વિડીયોમાં બન્યા રહીજો. હું ફોન દેતા હોઉં અને પછી અહીંયા કામકાજ ચાલુ છે એને હું તમને બધું બતાવું.
બેલો ભલે અંદર રહ્યો કઈ જાય એમ છે નહીં અંદર. બીજા તો મોટો ભેળો નથી. રેડી છે જો. પોણો આવશે આમ તો આખું આવી જાય.
વાટા ઓલા થયા, ઘડિયા થયા, બીજું કઈ થાય.
હમ પોણી બનાવી લેતો કવાટા ખેંચ લઈ થોડા થોડા આવી જા.
થોડા થોડા ખેંચી લો, આખું થઈ જાય.
અહીં અહીં ચાલી દઉં.
સકલાઈ ગયો તો.
પાથરી દીધો તારી.
તો મિત્રો જો તમારા સપોર્ટથી સરસ મજાનો આપણે પક્ષીઓનો બીજો ઓટલો બનાવી છીએ, તો આવો ને આવો સપોર્ટ બધા લોકો આપતા રહેજો. અને એવું બધું છે, સરસ મજાનું કાર્ય છે પક્ષીઓનું, એટલે એવું બધું છે. અને જો આ સરસ મજાનો ઓટલો છે, જો તમે જો આ છે સરસ મજાનો આ ઓટલો પણ ઈવડે એ લોકોએ જ બનાવ્યો હતો. અને જ્યાં આજે પક્ષી ઘર છે ત્યાં સરસ મજાનો નાનો શેડ છે, જે ત્યાં પણ ઓટલો બનાવી છે. કારણ કે ત્યાં આપણે ઓટલો બનાવવાનું કારણ છે, કારણ કે ચોમાસું આવે એટલે સણ પલ્લી ન જાય એટલે માટે ઓટલો બનાવી છે, એટલે એવું બધું છે. તો જેમ બને એમ બધા લોકો સપોર્ટ આપતા રહેજો. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરતા જજો. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી મિત્રો.